આજનો વિડીયો શરૂ કરતા પહેલાં સૌને જય સિયારામ અને જય માતાજી અને સ્વાગત કરું છું મારી યુટ્યુબ ચેનલ વિપુલવાળા વ્લોગ પર. આજના વિડીયોમાં આપણે દર્શન કરવાના છે ઈશ્વરીયા ગામે બિરાજમાન વડલીવાળા મેલડીમાના. તો આ મારો આજનો વિડીયો એન્ડ સુધી જોજો. વિડીયો પસંદ આવે તો એક લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે વિડીયોની શરૂઆત કરીએ અને માતાજીના દર્શન કરીએ અને માતાજીનો ઇતિહાસ પણ જાણવાનો છે, તો વિડીયોને એન્ડ સુધી જોજો. તો આ બાજુ તમે જોઈ શકો છો કે માતાજીનું બાર સાઈડ ત્રિશુલ છે અને જે બહારથી લોકો જે શ્રીફળના તોરણની માનતા કરતા હોય તે અહીંયા રાખવામાં આવેલા છે. અને આ સાઈડ આપણને માતાજીના અસંખ્યમાં ત્રિશુલના દર્શન થાય છે, તમે જોઈ શકો છો. અહીંયા માતાજીની મૂર્તિ રાખવામાં આવી છે. તો ચાલો હવે આપણે માતાજીના દર્શન કરીએ મેલડીમાંના. તો અત્યારે આપણે મારા વિડીયોમાં આપણે દર્શન કરી રહ્યા છીએ ઈશ્વરીયા ગામે બિરાજમાન મહામાયા માં મેલડીના. અને તમે જોઈ શકો છો કે મેલડીમાંના વીર પણ બિરાજમાન છે. તો તમે અત્યારે દર્શન કરી રહ્યા છો મેલડીમાંના, વડલીવાળા મેલડીમાંના અને સાથે ભીમડિયા દાદા, જેમ કે મેલડીમાંના વીર ભીમડિયા દાદાના આપણને દર્શન થાય છે અને સાથે સાથે કાળકામાના આપણને દર્શન થાય છે. તો ચાલો હજી આપણે બહાર માતાજીનો ઇતિહાસ પણ જાણવાનો છે. તો તમે જોઈ શકો છો કે આ સાઈટ મેલડીમાં છે અને અહીંયા બાજુમાં જ કાળકામાની પ્રતિમા આવેલી છે. તો આપણને અહીંયા બહાર પણ આપણે માતાજીનો ધૂણો છે, હવન છે અને સામેની સાઈડ ફોટા રૂપી આપણને મેલડીમાના દર્શન થાય છે.
તો અત્યારે માતાજીના સેવક એવા નારાયણ પરી બાપુના આપણે દર્શન કરી દર્શન કરી રહ્યા છીએ. રામધરીના બાપુ હતા.
આ મેલડીમાનું મંદિર જૂનું છે, સો દોઢ વર્ષ પહેલાંનું.
હમ હમ
એટલે ઇતિહાસમાં એવું છે કે મારા બાપુજી બેઠા હતા ઢેબરિયા કાળ વખતના,
હમ હમ
અને અહીંયા વાયુ છે, વાયુમાં પાણી ખૂટતું નથી.
હા હા હમ
અને રવિવાર મંગળવાર માણસોની પીડી રહે છે અને તાવા થાય.
હમ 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 અને
શ્રદ્ધા પ્રમાણે એનું ફળ દે, એ પ્રમાણે એનું કામ થાય છે.
હમ
અને માતાજી હાજર હાજર છે. એટલે બહાર રોડે થાપો છે, એટલે માતાજીને અગરબત્તી દીવાબત્તી કરે ગાડીઓવાળા, એટલે કે ભરેલી ગાડી અહીંયા આવે નહીં.
હમ હમ
અને એ બાને પાંચ ઈટું પડે ત્યાં.
જે કોઈ આવે વાહનવાળા આવે ને ઈંટું ભરેલી હોય તો ત્યાં માતાજીના નામની પાંચ ઈંટું ઉતરી જાય.
હા, પાંચ ઈટું ઉતરે અને દરેક વાહનવાળા દર્શન કરે.
બરાબર.
હા, વિઘન નો આવે કોઈ આ છે, રોડે નીકળે એ બધા દીવાબત્તી કરતા જાય,
હમ હમ હમ
એ નામે એને પાંચ ઈટડા પડે.
હમ
અને માતાજી દયાળુ છે.
આપણે માતાજી મેલડીમાંના વડલીવાળા મેલડીમાંના દર્શન કર્યા. તો ચાલો અહીંયા માતાજીની એક વાવ તે પણ તમને હું બતાવું. તો તમે જોઈ શકો છો કે આ સાઈડ મેલડીમાંની વડલીવાળા મેલડીમાંની વાવ છે. આ સામેની સાઈડ ખોડિયારમાં બિરાજમાન છે. તો ચાલો તેમના પણ આપણે દર્શન કરીએ અને માતાજીના દર્શનનો લાવો લઈએ. તો અત્યારે તમે આઈશ્રી ખોડિયારમાંના આપણે દર્શન કરી રહ્યા છીએ વિડીયોમાં. અને વિડીયો પસંદ આવે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખજો, મે જય મેલડીમાં લખજો. તો અહીંયા ખોડિયારમાં બિરાજમાન છે અને સામેની સાઈડ આપણે દર્શન કર્યા વડલીવાળા મેલડીમાંના, અને આ સાઈડ આપણને ખોડિયારમાંના દર્શન થાય છે. તો આપણે રાજકોટ ભાવનગર હાઈવેથી એક કિલોમીટરના અંતરે મેલડીમાનું મંદિર આવેલું છે. તમે જોઈ શકો છો, સુંદર વાતાવરણ છે, પહાડી વિસ્તાર છે.
તમે જોઈ શકો છો કે મારી પાછળ ચૂલો તમે જોઈ રહ્યા છો કે લોકો બહારથી જે તાવો કરવા આવે તેની માટે અહીંયા વ્યવસ્થા કરવામાં આવી છે. તો ચાલો હું તમને પાછળનો કેમેરો કરી બતાવું. તો તમે જોઈ શકો છો જે બહારથી લોકો તાવો કરવા આવે છે તેમની માટે બણતર અને ચૂલીઓની વ્યવસ્થા કરવામાં આવી છે. અને અહીં રવિવાર અને મંગળવારના દિવસે ખૂબ ભીડ હોય છે, તાવો કરવા લોકો આવતા હોય છે બહારથી. તો મિત્રો, આપણે માતાજીના મુખ્ય મંદિરના દર્શન કર્યા. હવે અહીંથી એક કિલોમીટર રોડ ઉપર થાપાનું મંદિર છે, તેમના આપણે દર્શન કરીએ. તો ચાલો મારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. વડલીવાળા મેલડીમાના મુખ્ય મંદિરના દર્શન કર્યા, તો અહીં થાપાનું મંદિર છે. તો ચાલો તેમના હું તમને દર્શન કરાવું. જય મા મેલડી. તો મિત્રો, આ મંદિર છે એ મેલડી વડલીવાળા મેલડીમાનું મંદિર, થાપાનું મંદિર છે. અને અહીંથી અડધો કિલોમીટરના અંતરે વડલીવાળા મેલડીમાનું મંદિર આવેલું છે. અત્યારે તમે દર્શન કરી રહ્યા છો થાપાવાળાના વડલીવાળા મેલડીમાં. રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આ મંદિર આવેલું છે અને અવારનવાર જે વાહનવાળા નીકળે છે અચૂક અહીંયા દર્શન કરવા પોતાની વાહન અહીં રાખે છે અને દર્શન કરે છે માતાજીના. અને તમે જોઈ શકો છો કે રાજકોટ ભાવનગર હાઈવે છે અને ને અહીંથી અડધો કિલોમીટરના અંતરે વડલીવાળા મેલડીમાનું મંદિર આવેલું છે.